નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11 ના ગુજરાતી વિષયના પાઠ નંબર 3 જેવું નામ તમને આપેલું છે એમ ઉગર્યો ચંદ્રહાસ, તેના આપણે સોલ્યુશન કરવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 11 ના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના જે વીડિયો છે એ બનાવવામાં આવે છે. તમે બાકીના વીડિયો જોઈ શકો છો. તમને નીચેથી બધા વિષયની પ્લેલિસ્ટ મળી રહેશે. આ ઉપરાંત તમને આ વીડિયો પસંદ આવે તો ખાસ વીડિયો લાઈક કરજો અને શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત તમને PDF મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે તમારો નીચે વોટ્સએપ નંબર આપેલો હશે, તમે ત્યાંથી વોટ્સએપ પર મેસેજ કરીને આની PDF ફ્રીમાં મંગાવી શકો છો. તમારે જરૂર ત્યાંની PDF મેળવી લેજો. આ ઉપરાંત તમે આપણું વોટ્સએપ ગ્રુપ જોઈન ન કર્યું હોય અને ખાસ તમે જે આપણા વોટ્સએપ ગ્રુપ તમે જરૂરથી જોઈન કરી લેજો. તો ચાલો આપણે આ વિડીયો શરૂઆત કરીએ ધોરણ 11 વિષય ગુજરાતી પાઠ 3 ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ છે તેની અંદર, વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? તો જવાબમાં આવશે, વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વિષયા અહીં આવી છે એની જાણ ઘોડો ચંદ્રહાસને કરે તેમ તે ઈચ્છે છે. બીજો સવાલ, વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? જવાબમાં આવશે, વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેને ડર છે કે કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. તે પછી સવાલ નંબર ત્રીજો, ધૃષ્ટબુદ્ધિ પ્રધાને કાગળમાં શો સંદેશો લખ્યો હતો? તો જવાબમાં આવશે, ધૃષ્ટબુદ્ધિ પ્રધાને વિષ દેવાનો સંદેશો કાગળની અંદર લખેલો હતો. ચોથો સવાલ ત્યાર પછીનો, વિષયાએ વિષનું વિષયા કેવી રીતે કર્યું? જવાબમાં આવશે, વિષયાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષ શબ્દમાં યા ઉમેરી વિષયા કર્યું હતું. ત્યાર પછી પ્રશ્ન બીજો આપેલો છે, પ્રશ્નના ઉત્તર મુદ્દાસર લખો. પેલો સવાલ તેની અંદર, ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોક શા માટે અનુભવે છે? તો જવાબમાં આવશે, ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષયા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે વિચાર કરે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહદમન કર્યા હશે તે જ આના ઘરની નાર હોય, જે ભાગ્યશાળી હશે તેને જ આવો સુંદર વર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે પાપણી છે, તો પછી તેને આવો ભરથાર ક્યાંથી મળવાનો? આવા વિચાર કરીને વિષયા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે. તે પછી બીજો સવાલ આપેલો છે પછીનો, ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચી વિષયાએ શી પ્રતિક્રિયા આપી હતી? તો જવાબમાં આવશે, વિષયાએ ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચ્યો, તેમાં પિતાએ પુત્ર ચંદ્રહાસને વિષ આપી મારી નાખવાની વાત લખેલી હતી. પિતાનો આ સંદેશો વાંચતા જ તે વિચારે છે કે આવું લખતા પિતાના હાથ કપાઈ જવા જોઈએ.
જોકે વિષયમાં ઘોટાસૂઝ છે, તેથી તે તુરંત સમય સૂચકતા વાપરી પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજા નેત્રમાંથી જળ લે છે અને તણખલા વડે 20 શબ્દમાં યા ઉમેરી વિષયા લખી નાખે છે. એ પત્ર ચૂપચાપ ચંદ્રહાસની કમરમાં બાંધી દે છે. તે પછી સવાલમાં ત્રીજો આપેલો છે, ચંદ્રહાસ કેવી રીતે ઉગર્યો? તમે તેનો જે જવાબ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તે પછી સવાલ આપેલો ચોથો નંબરનો સવાલ, ચંદ્રહાસને જોઈને વિષયા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? તો જવાબમાં આવશે, વિષયાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે 20 શબ્દમાં યા ઉમેરી 20નો વિષય છે કરેલું હતું. ત્યાર પછી પ્રશ્ન ત્રીજો આપેલો છે, મુદ્દાસર નોંધ લખવાની છે. પેલો સવાલ છે તેની અંદર ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. તો તેનો જવાબ છે સ્ક્રીન પર જોઈ શકો છો. બીજો સવાલ ત્યાર પછીનો, ચંદ્રહાસનું પાત્રાલેખન કરો. તમે તેનો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ 11 ના ગુજરાતી વિષયના પાઠ નંબર ત્રીજો આપેલો છે, તેનું સોલ્યુશન કર્યું છે. આપણે આ ચેનલ બાકીના જે વિડીયો અવેલેબલ છે ઇકો, બીએ વગેરે વિષયના, તમે ખાસ જરૂરથી બાકીના જે વિષયના વિડીયો છે સ્વાધ્યાય માટે તમે તેને જોઈ શકો છો. તમને આ વિડીયો ગમ્યો હોય તો બસ વિડીયો લાઈક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. અને ખાસ તમે તમારી જે જરૂરથી PDF મેળવી શકશો. તમને આ નીચે છે વોટ્સઅપ નંબર આપેલો હશે, તમે ત્યાં જરૂરથી PDF મેળવી લેજો. તો આપણે આજના વિડીયોમાં અહીં રાખીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.